હે, મને પછી મમ્મી યાદ આવી ગઈ. મમ્મી યાદ આવી ગઈ. ઓ પચા ઈડા, ઓ પચા ઈડા.
હમ.
અહીંયા બિહાની
તો બગાડા
બસ, આ બધી હજુ એવું જ છે.
ઊભી રે, ઊભી રે. પગ ઊંચા કર દે.
એ તો બેસશે જોજે ને, એને તો આવડે છે.
બસ, અહીંયા મેં છું, મને મજા.
આ રીતના પહેલાં કાણું પાડી લેવાનું, પછી પી જવાનું.
હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં ને? તો મજામાં જ રહેવાનું. અને નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. સવારના વાગી ગયા છે 9:30. તો આજે છે ને સવાર સવારમાં મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી, તો થોડો વજન ઉચકી લીધો હતો ને એમાં પછી છે ને મને થોડી તકલીફ થઈ ગઈ હતી, તો થોડી વાર ઊંઘી ગઈ. જલ્દી કામ પતી જતું પણ થોડી વાર ઊંઘી ગઈ હતી એટલે પછી મારું કામ છે ને લેટ થઈ ગયું. તો હવે મારે કચરો વાળવાનું પણ બાકી છે અને જમવાનું બનાવવાનું પણ બાકી છે. તો પહેલાં હું જમવાનું બનાવી દઉં અને પછી લાસ્ટમાં કચરો વાળીશ ને સાથે સાથે પોતું પણ કરી દઈશ. તો ચાલો, હવે મારે છે ને ભીંડા બનાવવાનું છે અને તાંદેલા અને ભીંડીની ભાજી બનાવવાની છે, તો તે હું બનાવી દઉં. આસ્તા મિતિક્ષા ગઈ છે એના ફિયાના ઘરે, એટલે કે બેંક, એટલે કે પિંકીબેનના ઘરે. તો જીપ પણ આડી અવડી જતી રહે છે. તો થોડું છે ને હજુ મારી તબિયતમાં થોડું આમ લાગે છે કે સમજી જાઓ હવે, કેમ કે થોડી પ્રોબ્લેમ છે અને મેં વજન ઉચકી લીધો ને એના લીધે થોડું એ થાય છે. તો અડધો કલાક જેવું હું ઊંઘી પણ ગઈ, તેમ છતાં સારું નહીં લાગતું. અને ઘરનું કામ તો કરવું જ પડે, કેમ કે મમ્મી પપ્પા પણ ખેતર જતા રહ્યા છે. પપ્પા ખેતર ગયા છે અને આવીને છે ને એમના કામથી રાજપીપળા જવાનું છે અને આજે દિવેલા પણ કાઢવાના છે, એટલે મમ્મી તો અત્યારે ઘરે આવવાના જ નહીં, એટલે ઘરનું કામ તો મારે કરવું જ પડશે. તો મેં કીધું થોડું થોડું કરીને પતાવી દઉં. તો ચાલો, કંઈ નહીં, બની રહેજો વિડીયોના એન્ડ. તો બંને શાક મારા બની ગયા છે અને આસ્થા મિતિક્ષા પણ આવી ગઈ છે. તો આસ્થાને છે ને થોડી વાર કાર્ટૂન ચલાવી આપી દઉં, એટલે છે ને રોટલા બનાવી દઉં અને બે ત્રણ રોટલી બનાવી દઉં. તો પિંકી બેને છે ને તૈયાર લોટ મોકલાયો છે, મિતિક્ષાની રોટલી જોઈતી હતી એટલા માટે. તો પછી બે ત્રણ રોટલીનો લોટ છે એટલે એ બનાવી દઉં. અને આ ટેણીને છે ને બરાબરની શરદી થઈ ગઈ છે, ઠંડુ પાણી પીવા જાય છે. મેં ના આપું ને તો દાદીને કહે છે, તો પછી મમ્મી કે એટલે પછી મારાથી વધારે બોલાતું પણ નહીં. તો એને કાર્ટૂન ચલાવી દઉં અને ફટોફટ કામ કરી દઉં. તો ગાઈસ, બપોરના 1 વાગ્યા છે અને અમારી રૂહી આવી છું. રૂહી બેન તાળફળી કાપે, એ રીતે ના કપાય. એને આ છે ને તૂટી ગયું છે, વગાડીશ તો.
ધીમે ધીમે.
મમ્મી, તારી મમ્મી કાપશે તારે.
તાર પર જબરી ખાશે તમારો. મને બહુ ભારે આ બે બધી છે.
વાગે ના.
અમારે 3 2 1 લાવો.
હાય પાર મમ્મી ના. દાદી ના.
આ
પપ્પાના પ્યાજા.
મીતુ, તું ના ખાતી.
બોલા ના.
અહીંયા બિહાની હતી.
તો બગાડા નાખી ખાચી.
બસ, આ બધી હજુ એવું જ છે.
ઊભી રે, ઊભી રે. પગ ઊંચા કર દે.
એ તો બેસશે, જોજે ને. એને તો આવડે છે.
બસ અહીંયા મેં છું, મને મજા.
આ રીતના પહેલાં કામ પાડી લેવાનું, પછી પી જવાનું.
આ તો પગ ઉપર મૂકી દે. બસ આવું.
સિયા ને
બસ.
બહુ
ચાલ, હવે મીતુને કરું. ચાલ મીતુ. હાર બી.
શાંતિ આપીશ.
હા, તારી. હે, મને પછી મમ્મી યાદ આવી ગઈ. મમ્મી યાદ આવી ગઈ. પપ્પા ઈડા, પપ્પા ઈડા.
દોરી એવું બાંધે છે કે માસી? જો આવું તો તારા મામાને બી નહીં આવડતું. તારા પપ્પાની પ્રેક્ટિસ છે લાગે.
એ નાના હતા ત્યારે ચડતા હતા.
નાલી એના ફીટ હોય, આમથા આમથા નીકળી જાય.
બાકી
એ અમથા અમથા નીકળી પડે છે.
પપ્પા તો બધું પાડી ગયા.
ઓ બચ્ચા, ના ચડાતા ઉતરી પર.
જાઓ.
ના ઉભા આ બાજુ પગમાં બે.
તમારા માથામાં ના આવે.
એવું જ તું આમ કઈ પાડે તો માથું વાગે.
લે બેટા, મસ્ત નીકળી લે.
ના.
લે આજ તું ખા લે બેટા.
ના, એ તો એવું નહીં ખાતી.
ખાવ. બસ.
તો પાડો.
ના.
Bye bye.
છે ને 3:30 જેવા થઈ ગયા છે બપોરના અને આજે મેં ઊંઘી જ નહીં, આસ્તા ઊંઘે છે. તો છે ને મેં હેર ઓઇલિંગ કર્યું છે, તો અત્યારે થોડો ટાઈમ હતો તો મેં કીધું તેલ નાખી દઉં વાળમાં.
તો મારે ચા પીવાનો ટાઈમ પણ થયો છે, પણ રૂહી રહી ગઈ છે. રૂહી અમારી રહી ગઈ છે. હવે રાતે ઊંઘે તો ઠીક, બાકી રૂહી છે ને રહેતી નહીં એના પપ્પા વગર. એની મમ્મી હોય ને તો એ રડે છે. તો આજે તો એના મમ્મી પપ્પા કોઈ જ નહીં, તો દેખીએ હવે રડે તો પછી વાંધો નહીં, મૂકી અવાય, પણ રહી જાય તો સારું છે, કેમ કે એને આદત પડી ગઈ છે. નાની હતી ને ત્યારે રહેતી હતી બબે ત્રણ ત્રણ દિવસ, હવે તો રહેતી જ નહીં. તો એની ઈચ્છા થઈ કે હું રહી જાઉં, તો કંઈ નહીં, એને રહેવા દઈએ. અને મને પહેલાં જ કીધું છે કે ઊંઘતા ટાઈમે છે ને અવાજ ના જોઈએ. તો કેવી દેખાવ છું, એકદમ ચંપુ. તો હેરફોલ બહુ થાય છે મારો આજકાલ, તો ખબર નહીં એક ગોળી એવી આવી ગઈ છે ને મારા લાઈફમાં, એનાથી બહુ જ હેરફોલ થાય છે મને. પણ હવે છે ને હવે હું પાછી જાઉં વડોદરા, કદાચ ચેન્જ થાય તો કદાચ વાળ મારા બચી જાય થોડા ઘણા, બાકી તો છે ને ગંજી થઈ જવાની છે એવું લાગે છે. તો તમારી જાગી ગઈ છે અને મેં હેર વોશ પણ કરી નાખ્યું છે. હવે છે ને બહાર બેસીને મારા વાળ સૂકવી દઉં. અને મિતિક્ષા અને રૂહી વાડામાં ગયા છે, ખબર નહીં શું કરવા ગયા છે. તો આસ્તા મારી જાગી છે અને કપડાં પહેરાવ્યા છે અને હવે તેલ નાખવાનું બાકી છે ને. અને આસ્તા તો એના પપ્પાના અહીંયા ઊંચા થઈ રહે ને વાળ, એવા જ આસ્તાના પણ થઈ રહે છે. હા ને. તો જો ગાઈસ, મેગી લવર બેસી ગઈ છે અને આસ્તા મારી મોડું દેખે છે એકબીજાનું. ખાવ, ઠંડુ કરીને ખાવ. રૂહી દાજે ના. હા બેટા.
ચમચીથી ખાના હાથથી.
ચાલો હવે મેં પણ આસ્થાને ખવડાવી દઉં.
હાથે.
તો આસ્થાને છે ને ઠંડુ કરીને ખવડાવવું પડશે, બાકી આમને જોઈ જોઈને છે ને એ ખાવા માંડશે ને દાજી જશે એમાં.
આમાં આવ્યું આમાં. આજ તો નાખાતી, હમણાં બહુ ગરમ છે.
દાજી ને.
દાંતમાં. મામી મીઠું આજ તો અંદરથી લઈને ખાય.
તો ચાલો હવે આપણે મળીએ અડધા કલાક પછી, કચરો બધું કરીને પછી મળીએ આપણે.
પછી પછી
હમ કાલે કંઈ હતું ને તારા ઘરે?
હા.
એ તો રૂમ પર જઈને પાર્ટી કરશો. ચાલ આજ તો આવી જા. તો છે ને સાંજના 7:30 થઈ ગયા છે અને હું આવી હતી આ લોકોને જોવા. તો જો આ મારું નાનું નાનું ક્યુટ છોકરું, તો એને મિતિક્ષાનો શર્ટ પહેરાયો છે મેં.
પેલી વેફર આવે ને 10
તો મને શર્ટ બહુ ગમે, જાડુનો સીવડાયો હતો ને સેમ મિતિક્ષા માટે સીવડાયો હતો.
ચા છે મેં ત્યાં
તો એ તો હવે પહેરતી નહીં શર્ટ, હવે તો એને ફ્રોક ને એવું બધું વેસ્ટર્ન જોવે છે.
મમ્મી ઉપર ખુલ્લા છે 10 રૂપિયા.
અને રૂહી જાવ લેતા આવો, અંધારું પડે ને પેલા.
કઈ છે?
હમ તું હોદને જા, મુઈકા હશે ને તું એ બધા પતાવી દીધા તારા.
કઈ તું એ સંતાયરા કબાટમાં મીકા તાને.
ના ભાઈ, મેં તો નહીં હંતાયા. તારા પાકીટમાં જો જા.
પાપુ.
ચાલે બે.
જા, રૂહી રૂહી આપશે 5 રૂપિયા, જા.
હો ચાલ.
પછી રૂહી નાલ દઉં મેં.
10 રૂપિયા.
આની પાસે છે 20ની નોટ, પણ એ ના આપે. આપવાની આસ્તા ના. સારું જા, હમણાં રૂહી લઈ આપે.
લા સોડા સોડા સર.
ના, સોડા નહીં બતાવતી, ના લી ખૂચવી લેશે. હાય અર્ચના. નથી કશું. ઓ મીતુ, રેવા દે, રેવા દે. ના ના ના.
ચાલ ને, મેં 5 રૂપિયા આપું જ.
સોડા નહીં, ઉલટી ચાલુ થઈ જાય. ના, એ નહીં બતાવું.
આવો ને પૈસા.
નહીં પીવાનું.
એકા નહીં જાય.
એ ગજા મોટા તઈ કાઢ્યા. નથી, કશે નથી જવાનું. ક્યાં જાય છે? ક્યાં જાય છે?
અને જાણી લેજો અને
દુકાનમાં લેતી.
પૈસા લઈને ક્યાં જાય છે?
ચાલે તું તો બિગર સાઈઝની છે એકદમ, એટલી મોટી સાઈઝ ને હું બિગર સાઈઝની.
બીક તો લાગે ને કે.
મને નહીં બીક લાગતી. તું મોટી થશે ને ત્યારે ખબર પડશે.
ઓય, લાવ પૈસા આપો, પૈસા આપો.
ચાલ તું.
આમ દેતા પૈસા.
હું લેવા ગઈ તીલી સોડા?
જોઈ છે.
ના. તો ચાલો હવે દાળ વઘાર દઉં ને પછી ફ્રી થઈ જઈએ.
કઈ નહીં જોઈએ. લાઈ મને.
તો જો ઝાડુ આવે છે, જો આટલા દિવેલા છે ને મૂકી ગયા છે, હવે બીજા ફેરામાં કેટલા આવે દેખીએ. હમ? રૂહી પેટમાં દુખાડશે. હોય એવું દુખે બેટા, રૂહી ઉતાર દે, પેટમાં દુખશે પછી. ચિમટા કેવી ભરે ભરે ને, એ તો ફઈને બી એવું જ કરે.
સિયા જેવી છે આપણી ચિંતા કોને છે? સિયાજી બી ભરી આ પેટ પર કૂદે ને પેટમાં કશું થઈ જાય. સિયા કૂદે ને તારે તો બસ. હિચો ગાની હિચો, અહીંયા બેહી જા, અહીંયા બેહી જા.
પેટી પર, પેટી પર કોણ કોણ બેવારું.
બસ પકડ.
એ
આ મામી આ ગલી ગલી કરે.
મીતે એવું ના કર.
મીતુ પાછળથી ગલી ગલી કરે.
એવું.
તું લેલી પેટી પર નહીં બેસતી. ના, કોઈ ના.
આ છે અમારી આજની પથારી, જુઓ. તો ઝાડુ જતા રહે છે નાઇટમાં, એટલે મેં, રૂહી, મિતિક્ષા, આસ્થા અહીંયા ઊંઘી જશું હોલમાં આજે. અને રૂહી, તો ચાલો બધા ગુડ નાઇટ બોલો. Good night, good night.
Good night. પ્યાસ લાગશે તો લઈ આવી. ગુડ નાઇટ, જય માતાજી. અમે તો હુઈ ગયા છે, તમે ઉધા તો અમે કહેજો.
તો ચાલો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.